હલો.
હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા.
આ બધા આત્માની ઓળખાણ કરાવે કે એમને ઓળખાણ કરાવે, સાચું કરાવે, ખોટી કરાવે?
બરાબર.
આ બધા ઓળખાણ કરાવે.
હા હા.
એને જોયા જાણ્યા વગર કરાવે, જોઈને કરાવે કે એમને ઓળખાણ કરાવી દે?
હવે એમનેમ તો ઓળખાણ ન થાય.
હમ.
સરસ, બોલો.
બાપુ.
હા.
અને બીજું એક શબ્દ સુરત યોગ્ય એટલે શું?
બરાબર. હલો.
હલો બાપુ.
હા.
બીજા બધા ધ્યાન ધરાવે એ શું બાપુ?
બરાબર. હા, તો સાંભળજો ધ્યાનથી, બરાબર.
હા બસ.
હવે બધા આત્માની ઓળખ કરાવે છે એટલે શું? અને ધ્યાન ધરાવે છે, સુરત શબ્દ યોગ કરાવે છે. તો હવે આને લગતી એક પોસ્ટ પણ પેલા મેઘજી દાદાએ નાખી છે. જે પહોંચેલા સંત ઘણીવાર કહું છું, જો પહેલાં એ પોસ્ટ જોઈએ, પછી આ તમારા પ્રશ્નોના જવાબ તરફ જઈએ, બરાબર. એ પોસ્ટમાં એવું કહેવામાં આવ્યું છે, જય ગુરુ મહારાજ. રમતા જોગી આયા નગર મેં, રમતા જોગી આયા, આનંદ આનંદ છાયા નગર મેં રમતા જોગી આયા. હવે અહીંયા કીધું છે કે રમતા જોગી એટલે પરમાત્મા, બરાબર છે. પરમાત્મા જ્યારે સમજણના ઘરમાં આવે છે ત્યારે આનંદ થાય છે. જ્યારે કાયાનગરીમાં પરમાત્માના દર્શન થાય છે ત્યારે બહારની દોટ મટી જાય છે. હવે અહીંયા આ વાણીનો, બે લાઈનની વાણીનો અર્થ છે, આખું ભજન છે આમ તો આ, પણ એનો અર્થ છે રમતા જોગી આયા નગરમાં. હવે એક તો આ જોગી આત્મા પણ છે, જેને ઘણાએ જોગીની પણ ઉપમા આપી છે. એક ગુરુ ગોરખનાથના ભજનમાં છે, કોઈ તો બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. બરાબર? તો એ કાયાનો ઘડનાર જે જોગી છે પરમાત્મા તરફ ઇશારો છે, કારણ કે પરમાત્માએ જ આખી દુનિયાનું સૃષ્ટિનું નિર્માણ કરેલ છે. પરમાત્મા દ્વારા જ સરવાળે થયું છે, સ્ટેપ બાય સ્ટેપ, પરમાત્મામાંથી આત્મા અને પછી એવી રીતે, બરાબર? તો એ રમતા જોગી આયા નગરમાં, રમતા એટલે રમણ કરવું. તો હવે આ રમતા જોગી આયા નગરમાં, એક તો આપણું દેહરૂપી નગર, શરીરરૂપી નગર, એની અંદર એક આત્મા આવ્યો. હવે એ આત્મરૂપી નગરની અંદર જ્યારે રમતા જોગી પરમાત્મા આવે છે ત્યારે આનંદ આનંદ છાયા, ત્યારે આનંદ થાય. તો આનંદ લેનારું કોણ? આનંદ લેનારું આત્મા, આનંદ આપનારું પરમાત્મા છે. નગર મેં રમતા જોગી આયા, તો એ રમતા જોગી એટલે પરમાત્મા. તો એ પરમાત્મા છે ને આત્માની અંદર પ્રગટ થાય છે. અને પરમાત્મા જ્યારે સમજણના ઘરમાં આવે છે ત્યારે આનંદ થાય. તો પરમાત્મા સમજણના ઘરમાં ક્યારે આવે? એક તો સમજણ એટલે બુદ્ધિ, ગમ. તો અહીંયા પરમાત્મા આત્મા એ બુદ્ધિથી ઉપર છે, સમજણના ઘરથી ઉપર છે. એટલે એ સમજણ આત્માની અંદર આવે છે. મન ચિત્ત બુદ્ધિ એની સમજણ ન ચાલે ત્યાં. તો હવે જ્યારે કાયાનગરીમાં પરમાત્માના દર્શન થાય છે, પરંતુ આત્મરૂપી કાયાનગરીમાં આ પરમાત્માના દર્શન થાય છે. હવે પરમાત્માના દર્શન થાય છે તો પરમાત્માના દર્શન કરનારું કોણ? દર્શન કરવા કેવી રીતે? દર્શન કરવા માટે એક તો ચામડે નાખવું જોઈએ. દર્શન એટલે દર્શન ચિત્ર ના થાય, પરંતુ અહીંયા આત્માની જ્ઞાન દૃષ્ટિ દ્વારા પરમાત્માના દર્શન કરી શકે. હવે એ દર્શન એ અદૃશ્ય દર્શન છે, દર્શન ચિત્ર ના થાય. પરમાત્માનું પણ કોઈ રૂપ નથી, આત્માનું પણ કોઈ રૂપ નથી, સુરતાનું કોઈ રૂપ નથી, શબ્દનું પણ કોઈ રૂપ નથી. દર્શનનો અર્થ છે દર મતલબ એનો દ્વાર, સન એટલે સત્ય, દર પ્લસ સન, દર એટલે દ્વાર, સન મતલબ સત્ય. એ શબ્દ દ્વાર, શબ્દ દ્વાર જે સનરૂપી સત્ય શબ્દ દ્વાર છે, ત્યાં એ સુરતા થકી શબ્દને સાંભળી શકે છે. બાકી દર્શન તો થઈ જ ન શકે, કારણ કે દર્શન આત્મા પરમાત્માનું કોઈ સ્વરૂપ જ નથી. દર્શન કેવી રીતે થાય? પ્રકાશ સ્વરૂપ માનવામાં એને આવે છે, પણ પ્રકાશનો અર્થ જ્ઞાન થાય, એટલે પરમાત્મા અને આત્મા જ્ઞાન સ્વરૂપ છે. પણ પરમાત્માનું જ્ઞાન જ્યારે આત્માને થાય છે ત્યારે આનંદ આનંદ આત્માને થાય છે, બરાબર? ત્યારે બહારની દોટ મટી જાય છે. ઘટમાં દર્શન થયા પછી પરમાત્માને એક જગ્યાએ ઠહેરાવી નહીં શકાય, ઠહેરાવવા નહીં, બરાબર? કારણ કે ઘટ એટલે આત્મઘટની અંદર જ્યારે પરમાત્માને આપણે જોઈ લઈએ છીએ, ઘટમાં દર્શન થયા પછી પરમાત્માને એક જગ્યાએ ઠેરાવી ન શકાય. એટલે આત્મઘટની અંદર પરમાત્માને તમે પ્રાપ્ત કર્યા, અનુભવના ઘરમાં લીધા, તો પછી એને એક જગ્યાએ ઠેરાવી ન શકાય, કારણ કે પરમાત્મા એક જગ્યાએ નથી, પરમાત્મા સર્વત્ર છે. બહુ સાચી વાત છે આ પોસ્ટમાં. પડે કે ઠેરવવા નહીં પડે કે પરમાત્મા અહીંયા છે, અહીંયા નથી, પછી તો વ્યાપક, પછી તો વ્યાપક છે, પછી એને એક જગ્યાએ ઠહેરાવે નહીં માણસ, કારણ કે એ વ્યાપક છે. હવે ઘણાએ જોજો એક જગ્યાએ ઠેરાવી દીધા છે કે અહીંયા પરમાત્મા છે, ક્યાં અહીંયા છે, ક્યાં અહીંયા છે, બધું વાળા વાળાનું કરેલું છે. બાકી પરમાત્મા સર્વવ્યાપક છે. પરમાત્મા કોઈના બંધનોમાં નથી, પરમાત્મા સ્વયં નિર્બંધ છે. તો અહીંયા ઘટમાં દર્શન થયા પછી પરમાત્માને એક જગ્યાએ ઠહેરાવવા નહીં પડે કે પરમાત્મા અહીંયા છે, અહીંયા નથી, પછી તો વ્યાપક, પછી બધું વ્યાપક થઈ જાય, ખબર પડી જાય ને ત્યારે, ત્યાં સુધી ન પડે. અનુભવ થાય છે કે પરમાત્માને એક જગ્યાએ ઠહેરાવીએ તે જ્ઞાન નથી. બહુ સોલિડ વાત છે. પરમાત્માને તમે એક જગ્યાએ ઠહેરાવી દો કે આ જ જગ્યાએ છે, આ જગ્યાએ ધ્યાન ધરો, આ જગ્યાએ આમ કરો, મળી જશે, તો એ જ્ઞાન છે જ નહીં. એ તો અનુમાન છે, એક કલ્પના છે. જેમ સૃષ્ટિ રચના નથી ઘણા બધા કલ્પનાઓ કરતા કે આવી આવી રીતે સૃષ્ટિ બનાવી છે, એમ કલ્પના માત્ર છે, અનુમાન છે. જે વસ્તુ સર્વમાં છે તેને એક જગ્યાએ ઠહેરાવી તે આપણી ભૂલ છે. આપણી કાયામાં પરમાત્મા છે તો ક્યાં છે? લોકો તેને અલગ અલગ જગ્યાએ ઠહેરાવે છે. કોઈ કહે છે પરમાત્મા નાભીમાં છે, તો કોઈ કહે છે હૃદય કમલમાં છે, તો કોઈ કહે છે તિલક કરીએ ત્યાં કપાળમાં, તો કોઈ કહે ભ્રકુટીમાં, તો કોઈ કહે દસમા દ્વારે. પણ ભાઈ સાહેબ, આ બધા અનુમાનથી બોલે છે, સત્યની ખબર વગર બોલે છે, સત્યની સમજણ નથી એટલે ભ્રમણાઓમાં ભટકે છે. પરમાત્મા રોમે રોમમાં એટલે કે અણુ અણુમાં વ્યાપક છે. વાહ, આ વાત કેમ સમજાતી નથી તેનું પણ કારણ છે. પરમાત્મા નિરંજન નિર્વાણ અલગ છે, પણ જો કોઈ સાચા સદગુરુની શાન મળી જાય, શાન એટલે સમજણ, તો આ સમજાય એમ છે. જ્યારે સદગુરુ શાન એટલે કે સમજણ આપશે ત્યારે જ્યાં જ્યાં દ્રષ્ટિ પડશે ત્યાં પરમાત્મા જ દેખાશે. સદગુરુ મહારાજ જ્યારે શાન સમજાવે, મતલબ સમજણ આપે, ત્યારે અજ્ઞાનીને જ્ઞાન થઈ જાય છે. સંતો કહે છે કે બીજા સાધન કરવા કરતાં ગુરુ મહારાજ નિશાન લઈ લે, નહીંતર અજ્ઞાન મટશે નહીં, ભટકવાનું મટશે નહીં. ગુરુ વગર ગમે તેટલા ઉપાયો ભલે કરે પણ સત્ય નહીં સમજાય. જેને આપણે નિરંજન કહીએ છીએ તે નિરંજન પદની પ્રાપ્તિ સંત દ્વારા થાય છે. પણ સાચા સંત હોવા પડે, ઢોંગી પાખંડી નહીં. જ્યાં સુધી અસત્ય વસ્તુ છૂટતી નથી ત્યાં સુધી અસત્ય વસ્તુ નથી છૂટતી મિત્રો. માટે ગુરુ મહારાજને શરણે જવું પડે છે, શરણાગતિ સ્વીકારવી પડે છે, તેને જ ગુરુની શાન મળે છે. શાન મતલબ સમજણ મળે છે, સાચું જ્ઞાન મળે છે, બરાબર. હવે આત્મા પરમાત્મા કોઈની તાકાત બહારની વાત છે, ઓળખાવી શકે. કોઈ એવું કહેતા હોય કે અમે ડાયરેક્ટ આત્મા પરમાત્માને ઓળખાવી દઈએ તો અસંભવ. આવા લોકોથી સાવધાન થઈ જજો.
ધંધાવાળા છે, ફસાવાવાળા છે. આત્મા પરમાત્માને કોઈ સંત સાધુ એવા નથી અત્યારે હાલની દુનિયામાં કે ઓળખાવી શકે. આગળની દુનિયામાં કદાચ હશે શક્તિપાત કરીને, બરાબર, પણ અત્યારે શક્તિપાત કરાવવું એ અસંભવ છે, કોઈ ઓળખાવી જ ન શકે સીધા. પછી તમે કીધું કે સુરત શબ્દ યોગ, તો સુરત શબ્દ યોગ પણ ડાયરેક્ટ કોઈ તાકાત બહારની વાત છે કરાવી શકે. તમે જોજો, જ્યાં ક્યાંય સુરત શબ્દ યોગની વાત આવતી હોય તો એને પૂછજો કે તમે આ સુરત શબ્દ યોગ, યોગ એટલે જોડાવવું, સુરત શબ્દ યોગ એટલે સુરતા અને શબ્દને જોડવી, તો એ તમારી સુરતા શબ્દ સાથે જોડાઈ છે? તમારા ગુરુએ તમારી સુરતાને શબ્દ સાથે જોડી છે કે બીજે ક્યાંય જોડી છે? એટલે ડાયરેક્ટ તમને કહી દેશે. જો ખોટા હશે તો એ ખોટું જ બોલશે, પણ સાચો માણસ હોય ને ખોટું ન બોલે. પણ અત્યારે ઝાઝા ભાગે ખોટા વધારે એટલે ખોટું જ બોલે છે. ઘણા નથી કહેતા કે અમને આત્મ પરમાત્માનો અનુભવ થઈ ગયો, શબ્દનો અનુભવ થઈ ગયો, બધું નવટકી નાટક છે, લોકોને ફસાવાનો ધંધા છે. પછી તમે ધ્યાન વિશે વાત કરી કે ભાઈ ધ્યાનમાં આત્માનો અનુભવ ન થાય, દર્શન ન થાય. હવે પ્રશ્ન એ થાય છે કે તો પછી ધ્યાન ધરનારો કોણ અને અનુભવ કરનારો કોણ? શું આત્મા સ્વયં પોતે પોતાનો અનુભવ કરે? પોતે પોતાની અવસ્થામાં આવી શકે છે, અનુભવ ન થઈ શકે. અનુભવ તો આત્મા પરમાત્માનો કરે છે, બાકી મનચિત બુદ્ધિથી અહંકારથી અનુભવ થઈ જ ન શકે, શરીર દ્વારા પણ અનુભવ ન થઈ શકે. તો જે કોઈ ધ્યાન ધરાવતા હોય છે તે મનને સ્થિર કરવાની એક વિધિ માત્ર છે. ધ્યાન ધરવાથી તમારું મન સ્થિર થાય. તો ધ્યાન ધરવું ક્યાં એ પણ બહુ મહત્ત્વની વાત છે, બહુ મોટી બાબત છે. તમે ધ્યાન ધરો છો ક્યાં, શું છે? ઘણી ઘણી જગ્યાએ એવા ધ્યાન હોય છે જેમાં માણસો પાગલ થઈ જાય, ગાંડા થઈ જાય છે, બરાબર. પણ સુપર સારામાં સારું જો કોઈ ધ્યાન હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપરનું ધ્યાન છે. શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ત્યાં ધ્યાન ધરવાનું છે.
કારણ કે હું તો જે રસ્તે હાલું એ જ કહું ને, બાકી બીજા ધ્યાનમાં તો બધા ધ્યાન હું ચરી છત ધરી જ ચૂક્યો છું, એનાથી મને કોઈ ફાયદો થયો નથી, ઉલટા નુકસાની થઈશ. પણ શ્વાસોશ્વાસનું જે ધ્યાન છે એ સર્વોત્તમ ઉચ્ચતમ બેસ્ટ મને લાગ્યું, અને લગભગ કરોડો સંતોનો આ જ મત છે, બરાબર. તો જે કોઈ ધ્યાન ધરાવતા હોય, મોટી મોટી શિબિરો, મોટા મોટા ફંક્શનો કરીને, તો એ મનને સ્થિર કરવાની એક ધ્યાન યોગ સાધના સારી વાત છે. એ મન સ્થિર થઈ જાય તો સારી જ વાત છે. પછી કોઈ એવું કહેતા કે ડાયરેક્ટ આત્માને ઓળખાવી દે તો અસંભવ, ખોટી વાત છે. પછી કોઈ કહેતા હોય કે અમે સુરત શબ્દ યોગ કરાવી તો ખોટી વાત, એ ખોટું છે, ન કરાવી શકે સુરત શબ્દ યોગ. ખોટા શબ્દો સાથે તમે સુરતનો યોગ કરાવી શકો, જોડાઈ શકો. કોઈ કાંઈ વાજંત્ર મૂકી દો ને કે આને ભાઈ સાંભળા રાખો, એટલે એ યોગ થોડો કહેવાય. એટલે આવું છે. પણ સાચો શબ્દ કયો છે એ તો જ્યારે અનુભવના ઘરમાં પહોંચીએ ત્યારે ખબર પડે. બાકી અનેક પ્રકારના અત્યારે શબ્દો પકડાવી દે છે. ઢોંગી પાખંડી જે ગુરુ હોય છે ને એ અનેક પ્રકારના શબ્દો પકડાવી દે કે બસ આ શબ્દ સાચો છે, પકડીને બેસી જાઓ, પણ હકીકતમાં એને જ ખબર નથી હોતી. એટલે આ બધું અત્યારે જગતમાં શું હવે અમરસિંહ ભગત વાત કરવી, કાંઈ વાત કરાય એવું જ નથી કોઈને. જે કરે તે ભરે, હું નથી ઘણી વાર કહેતો ભાઈ, બરાબર. મને તો દુનિયાના માણસોના ફોન આવતા હોય છે કે મારા ગુરુ બનવાના, આ કરો ને કોમેન્ટો કરો ને. મેં કીધું ભાઈ મારે એ ચક્કરમાં પડવું જ નથી, ગુરુ ચેલાના ચક્કરમાં મારે નથી પડવું ભાઈ, બરાબર. કારણ કે હું ભક્તિ ભજન કરું છું, ચેલો છો મારા માટે બરાબર છે, મારે કાંઈ ગુરુ બનવું નથી ને મરી જવાય એમાં ભાઈ. ગુરુ બનવામાં તો કેટલાય જેલમાં કરી ગયા, જેલમાં એટલે પાંચ તત્વની જેલમાં, ઓલી જેલમાં કરી ગયા ઘણાય, હા સરકારની જેલમાં કેટલાય કરી ગયા, પણ પાંચ તત્વની જેલમાં વધારે કરી જાય. શું કામ? એક પછી ગુરુ બનવા માંડ્યા એટલે શિષ્યની લાઈન લાગે ને પછી એક બંધનમાં આવી ગયા તમે, પછી શિષ્ય ભેગા કરે ને પછી શિષ્ય એમ કે આપણે આમ કરવું તેમ કરવું, એ ધીરે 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 તમે ફસાતા જાઓ. હે પછી શિષ્ય બધા થઈને એક ફોર વ્હીલ ગાડી લઈ દઈએ ને પછી એક આશ્રમ બનાવી દઈએ ને, જેને આપણે કોઈ વસ્તુને માનતા નહોતા, ફોર વ્હીલ ગાડી નહોતા માનતા, આશ્રમ નહોતા માનતા, પૈસા નહોતા માનતા, પછી ધીરે ધીરે બધું મંડે આવો. જેમ જેમ બધું મંડે આવે એમ એમ તમે કરતા ગયા, અંદર ઊંડા ઉતરતા ગયા, માયામાં ફસાઈ ગયા. એટલા માટે મિત્ર હું કોઈનો ગુરુ તો મેં કીધું થાઈશ નહીં, તમે ફોન કરતાય નહીં મેં કીધું, કારણ કે ગુરુ થવું એ મને નથી ઉચિત લાગતું આ યુગની અંદર, બરાબર. તો ચલો હવે જે કાંઈ છે ઠીક છે. હલો, સમજાઈ ગયું ને?
હા, સમજાઈ ગયું લે, બધું બરોબર સમજાણું.
સારું લ્યો તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ.